નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે જેની સંપૂર્ણ માહિતી. જી હા મિત્રો, જેની અંદર આજના સોના ચાંદીના બજાર ભાવ શું રહેલા છે, આજે કોઈ પણ વધારો ઘટાડો જોવા મળ્યો કે નહીં? તો મિત્રો, 2024ની અંદર આજે સૌપ્રથમ સોનાના બજાર ભાવની અંદર તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, જાણવા માટે વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને મિત્રો, ઇઝરાયેલના યુદ્ધની અસર સોના ઉપર ક્યાં સુધી જોવા મળશે જેની કોઈ સીમા હજુ જોવા મળી રહી નથી મિત્રો. તો જાણી લઈએ 22 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5850 રૂપિયા, 8 ગ્રામ સોનું 46,800માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 58,500 રૂપિયા. અને મિત્રો, 22 કેરેટમાં 100 ગ્રામ સોનું 5,85,000માં વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે મિત્રો 2500 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, આગળ જાણીએ તો મિત્રો, ચાંદીના બજાર ભાવના ચાર્ટમાં પણ આજે ઘટાડો જોવા મળ્યો છે. તો 1 કિલો ચાંદીના ભાવ આજે શું રહ્યા, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 78 રૂપિયા પોઈન્ટ 60 પૈસા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 628 રૂપિયા પોઈન્ટ 80 પૈસા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 786 રૂપિયા. અને મિત્રો, 100 ગ્રામ ચાંદી 7,860માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 1 કિલો ચાંદીના ભાવ છે 78,600 રૂપિયા, જેની અંદર આજે 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. તો મિત્રો, હવે પછી આપણે daily gold silver update next video new update સાથે મળીશું.